જય Swaminarayan. ભક્તો, તારીખ પંદર મે બે હજાર ત્રેવીસને સોમવારના રોજ અપરા એકાદશી આવે છે. ભક્તો, આ અપરા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું જોઈએ અને આ અપરા એકાદશી વ્રતની મહાત્મય કથા સાંભળવાથી કેવા પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. પરંતુ ભક્તો, વિડીયો જોતા પહેલાં સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલ Shreehari લીલાને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે શ્રી કૃષ્ણ, વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે તથા એકાદશીનું જે મહાત્મય છે તે મહાત્મય હું સાંભળવાની ઈચ્છું છું, માટે કૃપા કરીને મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, તમે લોકોના હિતની ઈચ્છાથી બહુ સારું પૂછ્યું. હે રાજાઓના ઇન્દ્ર યુધિષ્ઠિર રાજા, અપરા નામની એકાદશી બહુ પુણ્યને દેનારી, મોટા પાપનો નાશ કરનારી અને અપરા પર વગરના ફળને અર્થાત જેનો પાર પામી શકાય નહીં તેવા ફળને આપનારી છે. એટલા માટે જે કોઈ આ અપરા એકાદશીનું સેવન કરે છે તે જગતની અંદર પ્રસિદ્ધ થાય છે. હે રાજા, બ્રાહ્મણોની હત્યા કરવાને લીધે પરાભવ પામેલો, ગોત્રનો નાશ કરનારો, ગર્ભનો પાડનારો, પારકાની નિંદા કરનારો તથા પરસ્ત્રીમાં પિતૃવાળો માણસ આ અપરા એકાદશીના સેવનથી જરૂર પાપરહિત થાય છે, અર્થાત પાપથી મુક્ત થાય છે. વળી હે રાજા, ખોટી સાક્ષી પૂરનારો, ખોટા તોલા રાખનારો, ખોટી રીતે તોડનારો, જોખનારો, ખોટા વેદ ભણનારા બ્રાહ્મણો, ખોટું શાસ્ત્ર જાણનારા બ્રાહ્મણો, ખોટું ગણિત કરનારો જ્યોતિષી અને ખોટા આયુર્વેદવાળો વૈદ્ય એ સર્વે ખોટી સાક્ષી પૂરનારા જેવા હોવાથી જો કે નરકની અંદર સ્થાન પામનારા છે, તો પણ તેઓ આ અપરા એકાદશીના સેવનને લીધે પાપથી મુક્ત થાય છે. જે ક્ષત્રિય ક્ષત્રિયના ધર્મનો ત્યાગ કરી લડાઈમાંથી ભાગી જાય છે તે જો કે પોતાના ધર્મમાંથી બહિષ્કૃત થઈને ભ્રષ્ટ થઈને ઘોર નરકને પામે છે, તો પણ તે આ અપરા એકાદશીના સેવનને લીધે પાપથી મુક્ત થઈ સ્વર્ગમાં જાય છે. જે ભયંકર નરકમાં જાય છે તો પણ તે મનુષ્ય આ અપરા એકાદશીના સેવનથી સદગતિને પામે છે. કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે ત્રણેય પુષ્કરમાં નહાવાથી જે ફળ પ્રાપ્ત થાય છે.
માઘ માસમાં મકર રાશિને વિશે જ્યારે સૂર્ય હોય ત્યારે પ્રયાગરાજમાં નહાવાથી મનુષ્યને જે ફળ પ્રાપ્ત થાય છે, કાશીપુરીને વિશે શિવરાત્રિને દિવસે ઉપવાસ કરવાથી મનુષ્યને જે પુણ્ય પ્રાપ્ત થાય છે, ગયાજીમાં પિંડ દેવાથી જે ફળ પ્રાપ્ત થાય છે અને સિંહ રાશિને વિશે જ્યારે દેવોના ગુરુ બૃહસ્પતિ હોય, અર્થાત કુંભ રાશિના બૃહસ્પતિને વિશે કેદારનાથ, બદ્રીનાથના દર્શન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે, બદ્રિકાશ્રમના તીર્થના સેવનથી જે ફળ પ્રાપ્ત થાય છે અને સૂર્યગ્રહણને વિશે કુરુક્ષેત્રમાં જવાથી જે ફળ પ્રાપ્ત થાય છે, યજ્ઞને વિશે સોનાનું દાન કરનાર પુરુષને હાથીના દાનથી, ઘોડાના દાનથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ અપરા એકાદશીના વ્રતથી થાય છે. લોકો અર્ધજન્મથી ગાય દીધાથી જે ફળ પામે છે, સોનું દીધાથી જે ફળ પામે છે તથા પૃથ્વીનું દાન દીધાથી જે ફળ પામે છે તે જ ફળ અપરા એકાદશીના વ્રતથી પમાય છે. આ અપરા એકાદશી પાપરૂપ ઝાડને કાપવામાં કુહાડારૂપ છે અને પાપરૂપી લાકડાનો નાશ કરવામાં અર્થાત પાપરૂપી લાકડાને બાળવામાં દાવાગ્નિરૂપ છે. આ અપરા એકાદશી પાપરૂપી અંધકારનો નાશ કરવામાં સૂર્યરૂપ છે અને પાપરૂપી મુગલાઓનો સંહાર કરવામાં સિંહરૂપ છે. હે યુધિષ્ઠિર રાજા, પાપ તકી બીનારા ડરનારા મનુષ્યએ આ અપરા એકાદશી અવશ્ય કરવી જોઈએ. વળી આ એકાદશી વ્રત વગર આ એકાદશીનું વ્રત ન કરનારા મનુષ્ય પાણીમાં જેવા પરપોટા થાય છે અને જંતુમાં જેવી નાની મધમાખી થાય છે તેવી રીતે તે મરણ પામવા માટે જ જન્મ્યા છે એમ જાણવું. આટલા માટે આ અપરા એકાદશીનો ઉપવાસ કરીને વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી નર સર્વ પાપોમાંથી છૂટીને વિષ્ણુના લોકમાં જાય છે. તેથી મેં લોકોના હિતને અર્થે તમારી આગળ આ અપરા એકાદશીનું વ્રત કહ્યું. માટે હે યુધિષ્ઠિર રાજા, આ અપરા એકાદશીનો પાઠ કરવાથી માણસ સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. તે પ્રમાણે શ્રી બ્રહ્માંડ પુરાણને વિશે વૈશાખ મહિનાની કૃષ્ણ પક્ષની અપરા નામની એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. જય Swaminarayan.